માથાના માનવીને દુઃખ પડે, પણ પ્રભુને શેના દુઃખ પડ્યા હશે? ચાલ જરા પૂછી લઉં. આજે લલાટે પાટા રે પ્રભુ શેના રે બાંધ્યા? અવળા કોણે માર્યા માર લલાટે પાટા રે પ્રભુ શેના રે બાંધ્યા?
અવડા કોણે મારા માર લીલાટે પાટા રે પ્રભુ શેના રે બાંધ્યા?
મારો લાડીલો ભગત એક લાડકો રે, લાડુ જમાડવાને કાજ, લાડુ રે મારવાથી લે લાટ ફૂટી રે.
લાડો જમાડવાને કા લાડો રે મારા ને લાટ ફૂટિયા રે.
આજે લાડુ રે મારવાથી લલાટ નવ રે ફૂટે. સાચું બોલો દીનાનાથ.
એ મને લાડુ રે મારાથી સંતોષ ના થયો.
અમને લાડુ રે મારાથી સંતોષ નો રે થયો.
એ જળની તારી મારી લે લાડુ રે મારવાથી સંતોષ એમને નો થયો.
જળની જારી મારી લે જારી રે મારા ને લે લાટ ફૂટિયા રે.
અરે હા પ્રભુ, હું આપનો ગુનેગાર છું, મારો ગુનો માફ કરજો.
અરે આ ભક્તરાય, ભક્તોના માટે તો સદાય ગુના માફ હોય છે. ભક્તરાય, મેં તમને રાજ આપ્યું, પાટ આપ્યું, ધન આપી, દોલત આપી, માયા આપી, મિલકત આપી, એ છતાંય મારા દ્વારકા સુધી આવવાનું કાંઈક કારણ તો હશે ને ભક્તરાય?
હા પ્રભુ, આપ તો અંતર્યામી છો, જાણવા છતાં શા માટે પૂછો છો?
અરે આ ભક્તરાય, મારા ભક્તના મુખે સાંભળવા માંગુ છું ભક્તરાય.
હા પ્રભુ, તો સાંભળો, હું એક સ્વાર્થ માટે આવ્યો છું અને એક પરમાર્થ માટે.
અરે આ ભક્તરાય, કયું તમારું સ્મારક છે ને કયું તમારું પરમાર્થ છે એ પણ મને કહો.
હા પ્રભુ, સ્વાર્થ મારું એ છે કે મારા ઘરે સવા શેર માટીની ખોટ છે, મારા ઘરે પુત્રનું પાણું બંધાય. અને પરમાર્થ એ છે કે પોકરણગઢની અંદર બાર બાર ગામ માથે ભૈરવા નામનો રાક્ષસ મનુષ્ય કે પક્ષી રહેવા દેતો નથી, તો તેને સંહાર કરે પુત્ર આપો પ્રભુ.
અરે ભક્તરાય, તમે શું વાંજ્યા મેણા ખાતર મારી પાસે આવ્યા છો?
હા પ્રભુ.
અરે હા ભક્તરાય, તમે શું વાંજ્યા છો?
હા મારા નાથ.
અરે હા ભક્તરાય, આ કૃષ્ણ કહે ને તમે સાંભળો. યાદે અમર ડાલીનું પેલું પુષ્પ આપો.
પુષ્પને પારણીએ પધરાવો, સેવા એની કરો નવ નવ માસ. અમર ડાલીનું પેલું પુષ્પ આપો.
અરે આ ભક્તરાય, અમર ડાલીનું પેલું પુષ્પ આપ્યું છે. પુષ્પને પારણીએ પધરાવજો. નવ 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 માસ ન નારી બંને જણા સેવા કરજો. મારથી મોટા કોણ કે બળદેવ આપના ઘરે અવતાર ધારણ કરશે.
હા પ્રભુ, કહેવત પ્રમાણે 100 રૂપિયા કાંઈ મૂડીવાળાના કહેવાઈએ, એક પુત્ર કાંઈ પુત્રવાળાને કહેવાઈએ. પુત્ર આપ હોય તો આપના જેવો અને દુનિયાની અંદર પૂંજવા લાયક પ્રભુ.
અરે આ ભક્તરાય, તમે શું મારી માગણી કરો છો?
હા પ્રભુ.
અરે આ ભક્તરાય, તમારા તુમરા કુળની અંદર અવતાર ધારણ કરવું, અધર્મીનો નાશ કરવું, ભેરબાના પાલાની અણીએ સારું ભક્તરાય. પણ હા ભક્તરાય, તમારા મારે કોલે બંધાવવું પડે.
હા મારા નાથ.
અરે હા ભક્તરાય, જ્યારે પોખરણગઢની અંદર સમાધિ લેવાની વેળા આવે ત્યારે તમારે હસતા મુખે સમાધિ આપવી પડે ભક્તરાય.
હા પ્રભુ.
અરે હા ભક્તરાય, બ્રહ્મા વિષ્ણુ મહેશ ત્રણ દેવ આવે તો સમાધિ ખોલવા દેતા નહીં, નકર 18 વરણ કાળિયો ઠાકર આપના ઘરે જન્મ ધારણ નહીં કરે ભક્તરાય.
હા મારા નાથ.
અરે હા ભક્તરાય, હું કહું ને તમે સાંભળો. યાદે અમર ડાલીનું બીજું પુષ્પ આપો.
પુષ્પને પારણીએ પધરાવી, સેવા એની કરજો નવ નવ માસ. અમર ડાલીનું બીજું પુષ્પ આપો.
અરે આ ભક્તરાય, અમર ડાલીનું બીજું પુષ્પ આપ્યું છે. પુષ્પને પારણીએ પધારજો. 9 માસ એની સેવા કરજો. હું પોતે અવતાર ધારણ કરીશ ભક્તરાય.
અરે હા પ્રભુ, મને એની સાલ આપો.
એવી 1401 સતમી સાલ ઓજી રે 1401 સતમી સાલ ભાદરવા દસમ કેરી મધરાતડી ઓજી.
ભાદરવા દસમ કેરી રાતડીઓ જી.
અરે હા પ્રભુ, એની મને તિથિ આપો.
આપુ અગિયારસ ગુરુવાર ઓજી રે તિથિ આપુ રાજ.
અગિયારસ ગુરુવાર, ભાદરવા દશમ કેરી મધરાત ડીયો.
ભાદરવા સાતમ કેરી રાત જી.
હા પ્રભુ, પેલા કોનું નામ આપો?
પેલા રાખો વીરમ દેવજી ના ઓજી રે, પેલા રાખો વીરમ દેવજી ના વાંજિયા મેળા રે રાયના ભાગ
વાંજિયા મેળલા રે તમારા ભાગ શુજી.
હા પ્રભુ, બીજા કોનું નામ આપો?
એવા પેલા એવા બીજા રાખો રામદેવજી ના ઓજી રે, બીજા રાખો રામદેવજી નામ. વાંજિયા મેળા રે રાયના ભાગ.
વાંજિયા મેળલા રે તમારા ભાગ શુજી.
હા પ્રભુ, આપ આવો ખબર છે, પણ માટે નિશાની આપો.
આજે કુમ કુમની પગલી પાડું રંગ મેલ મારે, એવું તારું કળતી દે. કુમ કુમની પગલી પાડું રંગ મેલ મારે.
ઉતારો ઉકળતી રે દે, કુમ કુમની પગલી પાડું રંગ મેલ મારે.
હા પ્રભુ, દુનિયા કહે છે કનૈયો વચન આપ્યા પછી ફરી જાય, કપટી કહેવાય, માયા કહેવાય. માટે મને સત્યનો કોલ આપો તો સાચું માનો, આપ મારે ઘરે અવતાર ધારણ કરશો.
યાદે રતન કટોરો વીર ગેડીયો રે, એ આપું સજનો કોલ. રતન કટોરો વીર ગેડીયો રે.
આપો અભયે વરદાન, રતન કટોરો વીર કે દિયો રે.
યાદે તમે રે પિતાને પુત્ર, અમે તમારા.
એ તમને નમે રણછોડ રાય, તમે રે પિતાને પુત્ર અમે તમારા.
તમને નમે રણછોડરાય, તમે રે પિતાને પુત્ર અમે તમારા.
આજે આખો રે જન્મ રાજ તારો સફળ થયો. એ તમને નમે રણછોડ રાય, આખો રે જન્મ રાજ તારો સફળ થયો.
તમને નમે રણછોડરાય, આરે જન્મ તમારો સફળ થયો.
આજે તમે રે પિતાને કૃષ્ણ હારી રે ગયા. એ જાઉં મારે અજમલના ઘેર, તમે રે સીતાને કૃષ્ણ હારી રે ગયા.
જાવ મારે અજમલ ના કે, તમે રે સીતાને કૃષ્ણ હારી રે ગયા.
માગો ભક્તરાય, માગો. માગવાની અંદર ખામી ન રાખતા, પાછળથી પસ્તાવાનો વારો ન આવે ભક્તરાય.
હા પ્રભુ, દરેક ભક્તને રાસલીલા બતાવી છે. એક રાસલીલા જોવાની આસ મારા નાથ.
અરે ગરુડજી, સાગર કિનારે જાઓ, 1600 ગોપીને રાસલીલા રમવા બોલાવો.